દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. જે લોકોને બારેય મહિના શરદી રહેતી હોય અથવા તો ઋતુગત શરદી હોય, સળેખમ રહેતી હોય, નાકમાંથી પાણી ગળતું હોય, શરદી માથામાં ઘૂસી ગઈ હોય, ગળામાં ખીચખીચ થતી હોય, કફના લીધે વ્યક્તિ પીડિત થઈ ગયા હોય, એમના માટે એક સિમ્પલ ઘરગથ્થુ પ્રયોગ બતાવું છું. પરંતુ મિત્રો, આ પ્રયોગ કરજો, કરીને જોજો. આ દાદીમાના પ્રયોગની શૃંખલામાં આવે છે, નિશ્ચિત રિઝલ્ટ મળે જ છે. આપની પ્રકૃતિ પ્રમાણે આને ફોલો કરવાનું છે. 2 ટીસ્પૂન જેટલા અજમાનો આમાં પ્રયોગ કરવાનો છે. તવા ઉપર અથવા નાની કઢાઈમાં 2 ચમચી અજમો લઈ લેવાનો છે. એમાં એક લવિંગ નાખી દેવાની છે, એક જ નાખજો અને ધીમો ગેસ રાખીને એને હળવું હલાવી નાખજો. પછી આપનો જે હાથ રૂમાલ હોય અથવા એકદમ પતલું કપડું લઈ લેવાનું છે. એ થોડો તડતડ તડતડ અવાજ આવે અજમામાંથી, ત્યારે એ અજમો એ કપડા પર લઈ લેવાનો છે અને એને થોડું બાંધીને નાની પોટલી બનાવી દો. પછી એ પોટલી સૂંઘ્યા કરો. આ પોટલી ખિસ્સામાં પણ રાખી શકાય. જ્યારે જરૂર પડે ત્યારે સૂંઘી લેજો અને 2-3 દિવસે અથવા સેમ ડે એકાદ વાર ગરમ કરીને પણ આનો ઉપયોગ કરી શકો છો. 3થી 5 જ દિવસમાં, આમ તો તત્કાલ રિઝલ્ટ્સ મળે છે, પણ આ બધી પરિસ્થિતિ ક્લિયર થતાં 3થી 5 દિવસ ઘણા લોકોને લાગે છે, પરિણામો મળી જતા હોય છે. સિમ્પલ પ્રયોગ છે, શ્વાસની જેમને તકલીફ હોય એ લોકોએ કરવા જેવો છે. પણ પહેલાં અજમાની તાસીર તીવ્ર હોવાથી અચાનક ઊંડો શ્વાસ નહીં લઈ લેવાનો ને તો ઘણાને ખાંસી ચડે છે. તો થોડું નજીક રાખીને 2-3 વાર શ્વાસ પ્રશ્વાસ કરજો, પછી ઊંડો શ્વાસ લેજો, સૂંઘજો એને, તો ઘણો બધો ફેર પડી શકે છે. ત્યાર પછી એક નાના પ્લાસ્ટિકમાં એને બાંધીને ખિસ્સામાં મૂકી દેજો. જ્યારે જરૂર જરૂર પડે ત્યારે એને સૂંઘવાની તસદી લેજો, ભરપૂર પરિણામ મળશે. આમાં દૂધ બંધ કરી દેવાનું છે, ફ્રીજનું પાણી, આઈસ્ક્રીમ, ફ્રીજની આઈટમો, ફ્રીજમાં મૂકેલી કોઈ પણ વાસી વસ્તુઓ, આ બધાથી તમારે પરેજી રાખવાની છે. લવિંગનું છે કે અજમાનું તેલ છે કે નીલગિરીનું તેલ છે કે વિક્સનો પ્રયોગ છે, ગળા પર કરવો જોઈએ, નાક પર કરવો જોઈએ, અહીંયા કરવો જોઈએ, અહીંયા કરવો જોઈએ. અને પછી આ બે હાથ અહીંયા આમ રાખવાના, અહીંયા આમ રાખવાના. પછી આ રીતે દિવસમાં 3 વાર 1-1 મિનિટ માટે આ રીતે કાન પર મસાજ કરી દેવાની છે. આનાથી કાનની તકલીફવાળાને પણ ફાયદો થશે.
શરદીમાં પણ ફાયદો થશે, કાનના બંધ થયેલા પ્રવાહો પણ ચાલુ થઈ જાય છે. તો જે લોકોને ઊંચું સંભળાતું હોય એ લોકો આ પ્રયોગ કરે, આ રીતનો પ્રયોગ કરે, આપને ખૂબ ફાયદો થઈ શકે છે. અસ્તુ, આ વિષયનો શ્રેય પરમાત્માના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.